નવરાત્રી નવરાત્રી મહોત્સવને લઈને સુરતના ડુમસ વિસ્તારમાં આવેલ વાયપીડી ડોમમાં રાસલીલા નવરાત્રીનું આયોજન થયું, જેમાં પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ખેલૈયાઓએ ગરબે ઝૂમતા જોવા મળ્યા હતા.
મારું નામ મિહિર વસાવા છે. અ, આજે વાયપીડીના આંગણે જ્યારે આ જિજ્ઞેશભાઈ, હિરેનભાઈ, અવધભાઈ અને રોહિતભાઈની ટીમે આજે ભવ્ય આયોજન કર્યું છે, એમાં મને સામેલ થવાનો મોકો મળ્યો એ બદલ તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયાના નાનામાં નાની સુવિધા, જેમ આપણે જોઈ શકીએ પાર્કિંગની સુવિધા, લોન્જની સુવિધા, સ્ટોલની સુવિધા કે તમામ સુવિધા એકદમ અ, વ્યવસ્થિત રીતે આયોજન કરવામાં આવી છે. અને જે અહીંયા જે પાંચ સિંગરોની ટીમ છે એ પણ ખૂબ સપોર્ટિવ માહોલ બનાવવામાં યોગ્ય ફાળો આપે છે.
જય માતાજી. હું જિજ્ઞેશ મિયાણી અને અમે આજનું આ એક આયોજન રાસલીલા નવરાત્રિનું કરીએ છીએ નેક્સા એન્ટરટેનમેન્ટ તરફથી, અને અમે સારા એવા સ્કેલમાં બધા માણસો અમારી સાથે જોડાયા છે. સુરતીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ છે કે અમારી સાથે જોડાયા અને અમે આખી સુરતની જનતાઓને thank you કહીએ છીએ કે આવી રીતે અમારે ત્યાં આવવા માટે ખૂબ ખૂબ આભાર છે તમારો.